રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તમામ હોટલ સંચાલકોને રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈએસએસ રાણે દ્વારા બોલાવવામાં આવ્યા હતા. 31 ડિસેમ્બરના દિવસે કેવી રીતે તકેદારી રાખવી, કેવી રીતે પાલન કરવું તે બાબત માર્ગદર્શન કરવામાં આવ્યું હતી. અહેવાલ સંજય પોપટ. રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તમામ હોટલ સંચાલકોને રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈએસએસ રાણે દ્વારા બોલાવવામાં આવ્યા હતા. 31 ડિસેમ્બરના દિવસે કેવી રીતે તકેદારી રાખવી, કેવી રીતે પાલન કરવું તે બાબત માર્ગદર્શન કરવામાં આવ્યું હતી. અહેવાલ સંજય પોપટ. રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તમામ હોટલ સંચાલકોને રાજકોટ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈએસએસ રાણે દ્વારા બોલાવવામાં આવ્યા હતા. 31 ડિસેમ્બરના દિવસે કેવી રીતે તકેદારી રાખવી, કેવી રીતે પાલન કરવું તે બાબત માર્ગદર્શન કરવામાં આવ્યું હતી. અહેવાલ સંજય પોપટ.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં જેટલી હોટલો અને જે પાર્ટી પ્લોટ આવ્યા છે, ત્યાં જો કોઈ 31st લગત આયોજન હોય તો તેઓને શું તકેદારી રાખવાની છે તે બાબતની એમને સમજ કરવા માટે આજે મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં તમામ હોટલો બી ડિવિઝન પોસ્ટે વિસ્તારની છે તે હોટલો અને પાર્ટી પ્લોટ જેટલા પણ આવેલા છે તેના સંચાલકો તમામ હાજર રહ્યા હતા અને તેઓને જે પણ જરૂરી તકેદારી લેવાની છે તે બાબતની સમજ કરવામાં આવી હતી.